શ્રીલ પ્રભુપાદ સૌ પ્રથમ અમેરિકા ગયા, ન્યૂયોર્કમાં. ત્યાં શરૂ શરૂમાં ક્લાસીસ કરતા હતા. બહુ ઓછા લોકો સાંભળવા માટે આવતા હતા. દર અઠવાડિયે શ્રીલ પ્રભુપાદ ભગવદ્ ગીતા ઉપર પ્રવચન આપતા હતા. એક વખત શ્રીલ પ્રભુપાદે ક્લાસ રાખ્યો જેમાં કોઈ આવ્યું જ નહીં, 0 વ્યક્તિ આવ્યા. પ્રભુપાદે વિચાર્યું, કોઈ જ નથી આવ્યું તો આજે ક્લાસ એમ જ દઈ દઉં. એટલે પ્રભુપાદ તો શરૂ થઈ ગયા, ભગવદ્ ગીતાના વિષયમાં બોલવા લાગ્યા. ભગવદ્ ગીતાના ઇન્ટ્રોડક્શન ઉપર પ્રભુપાદ બોલ્યા. ભગવદ્ ગીતા શું છે, ભગવદ્ ગીતા ભગવાને શા માટે કીધી, એનો ઉદ્દેશ્ય શું છે, ભગવદ્ ગીતાના વિષયો કયા છે, આ બધા ઉપર પ્રભુપાદ બોલવા લાગ્યા. બોલતા સમયે પ્રભુપાદે રેકોર્ડિંગનું બટન શરૂ કરી દીધું. લગભગ પ્રભુપાદ 1 કલાક સુધી સતત બોલ્યા. ઓડિયન્સ કોણ હતું? ઓડિયન્સમાં કોઈ નહોતું, ફક્ત 4 દિવાલ હતી. 1 કલાક બોલ્યા પછી પ્રભુપાદે જે રેકોર્ડિંગનું બટન હતું તે સ્ટોપ કર્યું. એમની જગ્યાએ આપણે હોઈએ તો આપણે એવો વિચાર કરીએ કે કોઈ છે જ નહીં તો હું શા માટે બોલું, કોઈ છે જ નહીં તો હું શા માટે પ્રચાર કરું. પરંતુ પ્રભુપાદે વિચાર્યું કે યદિ કોઈ નથી આવ્યું તો 4 દિવાલો તો છે, હું 4 દિવાલોને પ્રચાર કરીશ. એમણે 4 દિવાલોની વચ્ચે ભગવદ્ ગીતાનું ઇન્ટ્રોડક્શન આપ્યું. અને આજે આપણે જે પ્રભુપાદની ભગવદ્ ગીતા એઝ it is છે એની અંદર જે આપણે ભૂમિકા જોઈએ છીએ, ઇન્ટ્રોડક્શન જોઈએ છીએ, એ જ ઇન્ટ્રોડક્શન છે જે 1 કલાકની પ્રભુપાદે એ સમયે સ્પીચ આપી હતી. 1 કલાકની જે રેકોર્ડિંગ છે એને જ ભગવદ્ ગીતા એઝ it ઇઝની અંદર તેની ભૂમિકાના રૂપની અંદર લેવામાં આવેલું છે. તો આજે આપણે જે ભગવદ્ ગીતામાં આટલી લાંબી ભૂમિકા વાંચીએ છીએ એ સમયે પ્રભુપાદે આપેલું 1 કલાકનું રેકોર્ડિંગ છે. તો આ રીતે પ્રભુપાદે પોતાનું જે એક ફેલિયર છે એને એક સ્ટેપિંગ સ્ટોન બનાવી દીધું.